ભારત માતા કી. 15મી ઓગસ્ટના આજના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે અહીં ઉપસ્થિત મહેમાનશ્રી, શિક્ષકગણ અને વિદ્યાર્થી મિત્રો તથા વાલી મિત્રો, સર્વેનું સ્વાગત કરું છું. આઝાદી એનાથી કંઈ હવે આપણે અજાણ નથી, પણ સાચા અર્થમાં આઝાદી મેળવવી, એનું મૂલ્ય જાળવી રાખવું એ બહુ મોટી વાત છે. કેવા વિચારો આપણને આઝાદી સુધી લઈ જાય એનો એક પ્રસંગ કહું, વધારે લાંબુ નહીં કહું, પરંતુ સાંભળો તો તમને કદાચ ખબર હશે ભગતસિંહનો પ્રસંગ કે જ્યારે નાના હતા, ખેતરની અંદર એમના પિતાશ્રી ઘઉંની વાવણી કરી રહ્યા હતા ત્યારે ભગતસિંહ પેલી રમકડાની બંદૂક હતી ને એ જમીનમાં બહુ ઉગાડતા હતા, રોપતા હતા. એમના પિતાએ પૂછ્યું, બેટા શું કરે છે? એણે કહ્યું કે બાપુજી, તમે આ ઘઉંની વાવણી કરો છો અને એના ઉપર ઘણા બધા ઘઉં આવશે, તો હું આ બંદૂકની વાવણી કરું છું. ઘણી બધી બંદૂકો આવે કે જેથી હું મારા દેશને આઝાદ કરાવી શકું. બાળકમાં આ વિચારો પડેલા જોઈને એમના બાપને નવાઈ લાગી કે આ બાળક મોટું થઈને કંઈક નક્કી કરશે. અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે અહિંસક આંદોલન શરૂ થયું અને ક્રાંતિકારીઓના નેતા એવા લાલા લજપતરાયનું લાઠીચાર્જમાં મૃત્યુ થયું, ત્યારે એમને સૌ શ્રદ્ધાંજલિ આપતા હતા. એ શ્રદ્ધાંજલિ આપતા હતા ત્યારે શ્રદ્ધાંજલિ આપનાર માણસોની અંદર એક 20-22 વર્ષનો યુવાન ઊભો થઈને આવે છે. ફૂલ અર્પણ કરવાની જગ્યાએ એમને પગે લાગીને એટલું બોલે છે કે લાલાજી, તમારી હત્યા કરનારને કાલ સવારનો સૂરજ ઉગે ને આથમે ત્યાં સુધી જો હું ગોળીએ ન દઉં તો હું સરદાર ભગતસિંહ નહીં. અને આપણે બધાય જાણીએ છીએ કે બીજા દિવસે ઘટના બની, સોન્ડર્સ સ્કોટને મારવાના બદલામાં સોન્ડર્સને ગોળી મારી દીધી, ઓળખ્યા વગર કયો ગવર્નર છે. અને ત્યાંથી ક્રાંતિકારીઓ તો ભાગી ગયા. વાત બીજા દિવસે છાપામાં આવી. છાપું વાંચતા સરદાર ભગતસિંહના પિતા કિશનસિંહ એમની પત્નીને પૂછે છે કે આ છાપામાં એક લેખ આપ્યો છે કે કોઈએ સોન્ડર્સની હત્યા કરી, તને લાગતું નથી કે આમાં આપણા ભગતનો હાથ હોય? ત્યારે ભગતસિંહની માનો જવાબ સાંભળીને આપણા વિચારો ગદગદ થઈ જાય. એની માં એવો જવાબ આપે છે કે સરદાર, તમને તો લાગે છે કે આમાં ભગતસિંહનો હાથ હશે, પણ મને તો વિશ્વાસ છે કે આ કામ મારો ભગત જ કરે. આપણને એમ થાય કે જે મા બાળકને આટલા ઊંચા સંસ્કાર આપે ને એ બાળકો દેશને આઝાદ કરાવી શકે અને દેશની આઝાદી સાચવી શકે. તો હું જાજુ બીજું કશું કહેતો નથી.
જે આઝાદીના અમૂલ્ય મૂલ્યો છે એને આપણે યાદ રાખવા, એનું જતન કરવું, આવા ક્રાંતિવીરોનું સન્માન કરવું અને આપણા રિયલ હીરો ખરેખર આવા દેશભક્તોને જ રાખવા, બસ એ જ.